ભારતીય બનાવટના વિદેશી દારૂની પેટી નંગ 222 સહિત કુલ 40,36,480ના મુદ્દામાલ સાથે બે ઇસમોને ઝડપી લેતી પેરોલ ફર્લો સ્કોડની ટીમ. આજરોજ પેરોલ ફર્લો સ્કોડના માણસો ભાવનગરના ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી રાહે હકીકત મળેલ કે એક સફેદ કલરની બોડીવાળો trailer truck register number GJ 09 GC 1233માં ગેરકાયદેસર ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો લઈને કોબડી ટોલ નાકાથી નીકળીને તળાજા રોડ હાઈવે પર જઈ રહ્યો છે. જે બાતમી આધારે પેરોલ ફર્લો સ્કોડનો સ્ટાફના માણસો સાણોદર ગામ પાસે વોચમાં રહેતા ત્યાંથી ઉપરોક્ત વર્ણનવાળી ટ્રક પસાર થતા તેમને રોકી તેમાં તપાસ કરતા તેમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની અલગ અલગ કંપનીની સીલપેક પેટી નંગ 222, જેની કિંમત રૂપિયા 25,26,880 તેમજ ટ્રક સહિત કુલ 40,36,480ના મુદ્દામાલ સાથે ટ્રકના ડ્રાઈવર શેતાનસિંહ શ્રવણ દેવજી મીણા, ઉંમર વર્ષ 25, તેમજ સત્યનારાયણ ઉર્ફે સુરેશ જીવારામ મેઘવાલ, ઉંમર વર્ષ 22, રહે બંને રાજસ્થાનવાળાને ઝડપી લીધા હતા. જ્યારે આ વિદેશી દારૂ અંગે ડ્રાઈવરને પૂછપરછ કરતા આ વિદેશી દારૂ રાજસ્થાનના લાલસિંહ રાજપૂત દ્વારા મોકલવામાં આવેલ અને આ દારૂની ડિલિવરી પસવી ગામના રાજદીપસિંહ નાથુભા સરવૈયાને આપવાની હોય તેમ જણાવતા ઉપરોક્ત ચારેય ઇસમો વિરુદ્ધ પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરવા માટે ઘોઘા રોડ પોલીસને સોંપી આપવામાં આવ્યા હતા.